હાલોલ તાલુકાના શિવરાજપુર નજીક આવેલા ઘાટા ગામમાં આજે સવારે એક હૃદયદ્રાવક ઘટના બની છે. ગામમાં રહેતા મણિલાલ રણછોડભાઈ રાઠવાના 3 વર્ષના એકના એક દીકરા પિયુષનું પાણીના હોજમાં પડી જતા દુઃખદ મોત નીપજ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર પિયુષ સવારે તેના પિતા સાથે રમતો હતો. બાદમાં પિતા ખેતરમાં કામે ગયા હતા અને તે દરમિયાન દાદા દાદી બાળક પર નજર રાખી રહ્યા હતા. થોડા સમય માટે બેદરકારી થતા ઘરના નજીક ઢોરઢાંખરને પાણી પીવડાવવા માટે બનાવેલા હવાડામાં ભરેલા પાણીમાં પિયુષ પડી ગયો હતો. બાળક નજરે ન પડતા પરિવારજનો શોધખોળ કરતા તેને હવાડામાંથી બહાર કાઢ્યો અને તાત્કાલિક પ્રાથમિક ઉપચાર કર્યો હતો. 108 એમ્બ્યુલન્સને જાણ કરવામાં આવી હતી, પરંતુ રસ્તાની ખરાબ સ્થિતિ અને સમય બગડવાની ભીતિથી પરિવારજનો બાળકને ખાનગી મોટરસાયકલ ઉપર પહેલા તલાવડી દવાખાને લઈ ગયા હતા. ત્યાંથી વધુ સારવાર માટે શિવરાજપુર 247 સરકારી હોસ્પિટલ મોકલવામાં આવ્યો, પરંતુ યોગ્ય સારવાર ન મળ્યાનો આક્ષેપ છે. અંતે બાળકને બચાવવાની આશાએ પરિવાર તેને હાલોલ રેફરલ હોસ્પિટલ લઈ પહોંચ્યો, જ્યાં ડોક્ટરોએ બાળકનું મૃત્યુ નીપજ્યું હોવાનું જાહેર કર્યું. ઘટનાને પગલે પરિવારજનોમાં શોકની લાગણી ફેલાઈ ગઈ છે. આ ઘટનાએ ફરી એક વખત ગ્રામ્ય વિસ્તારોની આરોગ્ય સુવિધાઓ પર ગંભીર સવાલો ઊભા કર્યા છે અને સ્થાનિક કક્ષાએ મજબૂત સારવાર વ્યવસ્થાની માંગ ઉઠી રહી છે.
છોકરાને સવારમાં લઈને બેઠો હતો, પછી એક નાનો છોકરો આટલો આવ્યો, મારા ભાણિયો છે, એ રમતા હતા બે જણા ભેગા. અને ભેગા રમતા રમતા પછી મારી મમ્મી આમ તો આમ થોડો આમ જતી રહી ખેતરમાં શાકભાજીને મરચાં ને ભાજી લેવા માટે. અને મારી મમ્મી એમાં આની મમ્મી ઘરમાં હતી ને આજુબાજુ કંઈક રમતા હશે એવું લાગ્યું. તો પેલો છોકરો આવ્યો કે પિયુષને કમ નહીં લઈને આવ્યો? તો કે આવું છું આવું છું કરીને કે રમે છે તઈ. એટલામાં પછી મારા મમ્મી ભાજી લઈને આવી, એટલે ઓદે રહીને જ રસ્તો બી આવે છે, આમ વાડ જેવું બાંધેલું છે, ત્યાં થોડુંક છીંડું સરકવાનું બનાવેલું છે, ત્યાં રહીને આવી એટલે નજર જ ઓજમાં પડી ગઈ, ઓજમાં છોકરું પડ્યું હતું.